જૂનાગઢ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ બળાત્કારના ગુનામાં જેલમાં રહેલ વચગાળાની રજા ઉપરથી ફરાર થયેલ કેદીને મહુવાના એસટી જૂના વર્કશોપ પાસેથી ઝડપી લેતી ભાવનગર એલસીબી પોલીસ. ભાવનગર એલસીબી સ્ટાફના માણસો ભાવનગર મહુવા શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે જૂનાગઢ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ બળાત્કારના ગુનામાં જૂનાગઢ મધ્યસ્થ જેલમાં રહેલ વચગાળાની રજા ઉપરથી ફરાર કેદી ભીખાભાઈ ઉર્ફે ભીખો અબ્દુલભાઈ બાદરાણી, રહે જાનવંતરી ગીર, તાલુકો તલાલા, જિલ્લો ગીર સોમનાથવાળો મહુવા જૂના એસટી વર્કશોપ ખાતે હાજર છે તેવી ચોક્કસ બાતમીના આધારે જગ્યાએ તપાસ કરતા આરોપી જે વચગાળાની રજા ઉપરથી ફરાર કેદી હાજર મળી આવતા તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી મહુવા પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવ્યો હતો અને જૂનાગઢ મધ્યસ્થ જેલ ખાતે સોંપી આપવા તજવીજ હાથ ધરવામાં આવી હતી. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ સ્ટાફના અશોકભાઈ ડાભી, અરવિંદભાઈ બારૈયા, મહેન્દ્રસિંહ સરવૈયા, પ્રવીણભાઈ ગળચર સહિતના જોડાયેલ હોવાનું આજે.